નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી તપાસવા અંગેની પ્રવૃત્તિનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી તપાસવા માટે આપણે જે ખાદ્ય પદાર્થોની જરૂર પડશે તે છે કાચા બટાટા, દૂધ, મગફળી, ચોખાનો લોટ, રાંધેલા ચોખા, સૂકું કોપરું, ચણાનો લોટ, રાંધેલી દાળ, શાકભાજીનો ટુકડો, ફળનો ટુકડો અને બાફેલા ઈંડાનો સફેદ ભાગ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ આપણે કરીશું. આ પ્રયોગનો હેતુ છે આપણો આપેલ ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. આ પ્રયોગ માટે આપણને જે સાધન સામગ્રીની જરૂર પડશે તે છે આપેલા ખાદ્ય પદાર્થના નમૂના. એટલે અહીં આપણે આગળ જે જોઈ ગયા તે ખાદ્ય પદાર્થોમાંથી કોઈ પણ 3થી 4 ખાદ્ય પદાર્થોને આપણે નમૂના તરીકે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આયોડિનનું દ્રાવણ, ડ્રોપર, કાચની પ્લેટ અથવા ટેસ્ટ ટ્યુબની પણ આપણને અહીં જરૂર પડશે. આ પ્રયોગ કરવા માટેની પદ્ધતિ અહીં આપેલી છે. સૌપ્રથમ આપેલા ખાદ્ય પદાર્થોમાંથી કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો, તેને કાચની પ્લેટ પર અથવા ટેસ્ટ ટ્યુબમાં મૂકો. ત્યાર પછી તેના પર આયોડિનના દ્રાવણના 2થી 3 ટીપા નાખો. ખાદ્ય પદાર્થોનો રંગ ભૂરો કાળો થાય છે કે નહીં તે તપાસો. આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. અહીં આપણે પદ્ધતિ અનુસર્યા બાદ જે અવલોકન જોવા મળે છે તે છે બટાટા, ચોખાનો લોટ અને રાંધેલા ચોખા પર આયોડિનના દ્રાવણના ટીપા નાખવાથી તે પદાર્થો ભૂરા કાળા રંગના બને છે, જેના પરથી આપણે નિર્ણય લઈ શકીએ છીએ કે બટાટા, ચોખાનો લોટ અને રાંધેલા ચોખામાં સ્ટાર્ચ હાજર હોય છે. હવે આપણે આ પ્રવૃત્તિ આ વિડીયો દ્વારા સમજીશું. અહીં આપણે જોઈ શકીએ છીએ તેમ અહીં આપણા ટેબલ પર સ્પેચ્યુલા, નમૂનો એ, નમૂનો બી, નમૂનો સી, આ ઉપરાંત આયોડિનનું દ્રાવણ, નિસ્યંદિત પાણી અને ટેસ્ટ ટ્યુબ એક ટેસ્ટ ટ્યુબ સ્ટેન્ડમાં ગોઠવેલી જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રયોગ કરવા માટે આપણને જેટલા સાધનોની જરૂર છે તે દરેકે દરેક સાધનો અહીં આપેલા છે. અહીં સૌપ્રથમ આપણે ટેસ્ટ ટ્યુબની વાત કરીએ તો ટેસ્ટ ટ્યુબ એક જાડા કાચની બનેલી એક નળી જેવી રચના છે. ત્યાર પછી આયોડિનનું દ્રાવણ, જેનો આપણે ઉપયોગ કરીને પદાર્થમાં સ્ટાર્ચ હાજર છે કે નહીં તે જાણી શકીએ છીએ. સૌપ્રથમ બટાકાના ટુકડાને ટેસ્ટ ટ્યુબ એની અંદર ઉમેરીશું. ત્યાર પછી અહીં આપેલા નમૂના બીને ટેસ્ટ ટ્યુબ બીમાં ઉમેરીશું. તેને ઉમેરવા માટે આપણે સ્પેચ્યુલાનો ઉપયોગ કરીશું. નમૂના બીને ટેસ્ટ ટ્યુબ બીમાં ઉમેર્યા પછી હવે આપણે નમૂના સીને લઈને તેને ટેસ્ટ ટ્યુબ સીમાં નાખીશું.
ત્યાર પછી હવે આપણે આપણી પાસે રહેલા નિસ્યંદિત પાણી એટલે કે ડિસ્ટિલ વોટરને આપણી પાસે ખાલી રહેલી ચોથી ટેસ્ટ ટ્યુબમાં નાખીશું. હવે આપણે આયોડિનના દ્રાવણના 3થી 4 ટીપા અહીં ઉમેરીશું. સૌપ્રથમ અહીં આપણે નિસ્યંદિત પાણીમાં ઉમેરીશું, ત્યાર પછી નમૂના સીમાં ઉમેરીશું. ડ્રોપરની અંદર દ્રાવણ લઈ તેને નમૂના બીની અંદર 3થી 4 ટીપા ઉમેરીશું અને નમૂના એની અંદર પણ 3થી 4 ટીપા ઉમેરીશું. ત્યાર પછી હવે આપણે અહીં અવલોકન કરતાં આપણને જે જોવા મળે છે તે નમૂના એની અંદર રંગ બદલાયેલો જોવા મળે છે, જ્યારે નમૂના બી, સી અને ચોથી ટેસ્ટ ટ્યુબની અંદર રંગ પરિવર્તન જોવા મળતો નથી. અહીં આપણે ટેસ્ટ ટ્યુબ એની અંદર જે જોઈ શકીએ છીએ તે બટાકાનો રંગ જે પીળો સફેદ હતો તે બદલાઈને ભૂરો કાળો થઈ ગયેલો છે. આ ભૂરો કાળો રંગ એ ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી સૂચવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આયોડિનના દ્રાવણનો ઉપયોગ કરીને ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચની હાજરી છે કે નહીં તે જાણી શકો છો. પ્રોટીનની હાજરીની તપાસ હવે આપણે પછીના વિડીયોમાં કરીશું. Thank you.